નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, તો વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ લગ્નગાળો ચાલુ છે અને કિંમતી ધાતુ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જોકે તેજી બાદ સોનું જે છે એ દિવસે ને દિવસે ગગડતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં પણ ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે સોનાની કિંમત અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790 રૂપિયામાં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું વિચાર કરતા હોય છે. તો આજના સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,009માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,00,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનું પણ આજે સસ્તું થયું છે. તો જેની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,737 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,370 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,73,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું. Next video new update.